ગમે ત્યારે એની ટાઈમ ફોન આવ્યો છે, સર્વિસમાં આપણે તત્પર હાજર રહ્યા છે. અને આપણો મેઇન પોઈન્ટ એ જ છે કે સર્વિસ આપવી, કે મારો કસ્ટમર છે તો બીજા કોઈ પાસે સર્વિસ લેવા ના જવો જોઈએ.
બરાબર છે.
ભલે મને એના પોલિસીમાંથી મળ્યું છે, નથી મળ્યું, બે નંબરની વાત છે, પણ પહેલેથી જ એવું ફીલ થાય છે કે ભાઈ, લોકોની સેફ્ટી આપણે કરીએ તો કાલ સવારે એક ટાઈમ એવો આવે કે કોઈને કોઈ પાસે જવાની જરૂર ન પડે. પણ જનરલી મેઇન વસ્તુ શું છે કે કોઈ બી માણસને આપણે ઇન્સ્યોરન્સ સમજાવવા જતા હોય ને, તો એના ઘરનું ડિસિઝન એની પાસે હોય ના હોય, એટલે એમના મિત્રો સર્કલ છે એમને પૂછે.
100%.
તો ઘણીવાર કેવું હોય કે મિત્રો સર્કલ ના પાડે કે ના ના, આવું બધું કાંઈ લેવાની જરૂર નથી. એટલે હું માણસને ખાલી એક જ સવાલ કરું કે મને તમે ખાલી એક નામ એવું લખીને આપો કે તમારી ગેરહાજરીમાં એ માણસ તમારું પરિવાર સાચવી શકે.
હમ હમ.
પણ આજ સુધીનો રેકોર્ડ છે, મને કોઈ સિંગલ નામ નથી આપ્યું.
હમ હમ.
મેં કેટલી વખત સ્ટેટસમાં પણ મૂક્યું, ઇન્સ્ટાગ્રામમાં પણ મૂક્યું છે, ફેસબુકમાં પણ મૂક્યું છે, પણ આજ સુધી મને કોઈ એક સિંગલ નામ નથી આપ્યું. પણ છતાં બી લોકો એકબીજાનું માને છે.
હા.
મને એટલી ખબર પડે, મારું ફેમિલી છે તો મારા ફેમિલીની સેફ્ટી મારે કઈ રીતે કરવી એ મારે જોવાનું છે.
હા હા.
ફ્રેન્ડ સર્કલ છે, નો ડાઉટ કે ભાઈ આપણા બેસ્ટ ફ્રેન્ડ છે, એ જે બી કહેતા હોય સાચું જ કહેતા હોય, પણ મેઇન વસ્તુ કે આ આપણી સેફ્ટી છે.
સાચું જ કહેતો. યસ.
ઘણીવાર કેવું હોય કે ફ્રેન્ડે એની પોતાની કરી નાખેલી હોય, પણ આપણને એવું કહે કે ના ભાઈ, રહેવા દે ને, નથી કરવી હમણાં, એમ થોડોક ટાઈમ રૂકી જાય.
હા હા હા. બરાબર.
પણ આ વસ્તુ શું છે કે એ જ ટાઈમમાં અગર કોઈ ઘટના ઘટી ગઈ તો એનો જવાબદાર લગભગ કોઈ નથી હોય છે, હું એવું માનું.
હમ હમ. બરાબર છે. કોઈ નથી હોતું.